કોઈ હું હિન્દી કલાકાર તો નથી, હું તો દેશી માણસ છું ભાઈ. એ થોરે થાપના કોઈ દી કરે નહીં, એ મારો વીરો થોરે ન થાપના કોઈ દી કરે નહીં, અને થોરે એના મન વીરા ખેતલા કોઈ દી ઠરે નહીં.
એવા ગોવિંદભાઈ લીમડી પઢિયાર એ અમારા અજયભાઈ નો સારથી સ્વાગત કરે છે.
ભાઈ ભાઈ ભાઈ,
હોય જેદી કાંઈ સંપાના છોડવા, હોય સંપાના જેદી છોડવા. મનસુખભાઈ ને ગોવિંદભાઈ પઢિયાર, ગોવિંદભાઈ કાબાભાઈ એ પણ મનસુખભાઈને સાલ ઓઢાડીને સન્માન કરે છે. ઘણી સાલીઓ
એ હવે ઘડીક પેરામણી કરવા વાળા મારા બાબુલે હેઠા બેહી જાવ તો સારું છે. હવે ઘડીક 5 મિનિટ બેહી જાવ.
હા પઢિયાર.
હોય સંપાના જેદી છોડવા, એ જેદી ઓલો ફળડો નાખવા હાલો તો ભોરી. જ્યારે આવું કોઈ માતાજીનું ભગીરથ કાર્ય હોય, માતાજીનો માંડવો હોય, ત્યારે અમારા રાવળ જોગી ડાક વગાડતા પ્રથમ પહેલા તમામ ભુવા ગુજરાતની માલિકા જ્યારે ડાક ડમરૂની આરાધના કરતા ત્યારે ધરતીના ભાટજીનું વીર ખેતલાની અમારો રાવળ જોગી વશ માત્ર ડાક વગાડે. કારણ કે એ અમારી આજ છે, એક અમારા રાવળ જોગીની યાદ છે સાહેબ. કદાચ માતાજી હાથમાં પતાળની માલપા હોઈ ગઈ, કોઈ જજમાન જીવાયથી જાગતી ન હોય, એનો કુળનો રાવળદેવ એને આવડતું હોય કે ન આવડતું હોય, બધાય રાવળદેવ હરખા ન હોય, પણ માતાજીને પ્રાર્થના કરીને ડમર ડાક લઈને આરાધના કરે તો હાથમાં પતાળની માલપા કોઈ જગદંબા હોઈ ગઈ હોય ને બાપ, તો એને સાચીને જવાબ દેવો પડે. રીતમ આપજો સાહેબ.
માલધારી સમાજનો દીકરો હોય એની આજ છે કે નાનેથી પાળી પોષીને મોટું કર્યું હોય અને ઈ બોલાવો કરે તો ખીલો ખેંચીને જાય. ડોસલિયા નામનો ગારડી, લાલવાદી ફૂલવાદીના બાપનું નામ ડોસલિયો, એની મમ્મીનું નામ જોમાવા દે. અત્યારે એમ કે એની માં કહેવાય, મમ્મી એમ કહેવાય. પછી સોમા વાદણી એટલું બોલી હતી કે હે વાદીડા, આવડા ધરતીના ભાર જેલું શેષ નાગને ભુજના ડુંગરની માથે મોરલી વગાડીને કેદ કરી લે તો આવડું આ નવખંડ ધરતીનું નાણું આપણા ઘરે આવે, કારણ કે જેના મુખમાં મણી બળે. આને અડાડે એટલે હોનું થઈ જાય. 80-82 હજાર રૂપિયા તોલાનો ભાવ બોલે. આ એક ઘોડીને અડાડી દીધો હોય બસ થઈ જાય ને ભાઈ. તો એને કેદ કરી લે ને, આ નકામું છે, પણ નો કરી લઉં તો હું ડોસલિયો નહીં. અને તેથી ભુજના ડુંગરની માથે મોરલી વગાડી, પણ કેવી મોરલી વગાડી છે?
અને ધીમે ધીમે વગાડે.
ઓળખું છું તને ઓળખું છું, એટલે ભાણા કહેવા જો કોઈ તોસડાય નહીં, પણ મર્યાદિત વાગે મને બહુ મજા આવે અને આવડાને સમજાય હોય. આ મોરલી
આયો એવા અમારે પિન્ટુભાઈ કુંડલી અમારા મનસુખભાઈ ને સાથે સન્માન કરે છે. એ ભલાયું,
હે લાય મારી આઈનો આગેવાન.
એ આ ભાણા
આવ્યો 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 આવ્યો. હા દાદા,
ઓએ લડતો લડતો આવે આવે
હા પિન્ટુભાઈ, આ કુંડલી,
એ વીરો મારો લડતો લડતો, આ રાઠોડ વીરો લડતો લડતો આવે, વીરો રમતો રમતો અરવી ઉસ્તાદ.
આ રાઠોડ
લડતો લડતો આવે,
એ આ રાઠોડ. હા ભાઈ,
એ વીરો રમતો રમતો આવે રે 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 રે. મારો ખેતલ વાળો રાજા, મારો વીર સંગી હાય રાજા.
એ આ સાવડા પરિવાર. હા,
આ રાઠોડ હે આવે મારી આઈનો આગેવાન
એ ધારા કરવાડી માં વાડી માં વાડી માં વાડી માં વાડી માં વાડી માં વાડી માં
વાડી.
જો
હા જય હા હા સાવડા
એ વીરો મારો ધારા ગરવાડી માં વીરો લડતો લડતો આવે, વીરો રમતો રમતો આવે આવે.
રોક્યો કોઈ નો હવે રે નહીં રે નો.
હેઠા બેજો,
એ આ કાળુભાઈ હલો,
લડી લ્યો.
એ વીરો મારો રોક્યો કોઈ નો રે નહીં. એ વીરો મારો, વીરો મારો, વીરો મારો, વીરો મારો,
એલા હેઠા બેજો હોય,
ભાઈ નીચે સન્માન વાળા ઘડીક નીચે બેજો ભાઈ, ઘડીક નીચે બેજો સન્માન વાળા ભાઈ, ઘડીક નીચે બેજાઓ, ઘડીક ભુવા ધોળા દો ને ઘડીક નીચે બેજાઓ.
એ કોઈ નહીં રે.
આમાં હોય સન્માન કરીને એમને ઘેરા જ આવવું હોય.
ધરતી નો રાજા આલો પરણ મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે, એ જીવાણું લાખ ઘોડાની કમજાણ્યું રે.
આ ધનજીભાઈ મંજીરું હા
ધરતી નો રાજા આયો.
પરણ વારે.